નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારી અમારી ચેનલ A1 Bhakti Storyમાં. દોસ્તો, ભગવાન શિવે કહ્યું કે જો કોઈ માણસ કૂતરાને રોટલી ખવડાવવાના આઠ ફાયદા જાણશે તો તે ક્યારેય દુઃખી નહીં થાય. ભગવાન શિવે કહ્યું કે એક સમયે એક કૂતરાને રોટલી ખવડાવવાથી શું થાય છે? ત્યારે માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું. ભગવાન શિવે કહ્યું, હે દેવી, તમારા મનમાં શું પ્રશ્ન ઉદ્ભવે છે તે પૂછો. તો માતા પાર્વતીએ કહ્યું, સ્વામી, હું જાણું છું કે કૂતરાને રોટલી ખવડાવવાથી શું પરિણામ મળે છે. કૂતરાને રોટલીનો ટુકડો ખવડાવવાથી વ્યક્તિને આઠ ફાયદા થાય છે અને જે વ્યક્તિ આ ફાયદાઓ વિશે જાણે છે તેનું જીવન ધન્ય બની જાય છે અને તેને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો કરવો પડતો નથી. પૃથ્વી પર જે કોઈ પણ વ્યક્તિ કૂતરાને રોટલીનો ટુકડો ખવડાવશે તેને આઠ લાભ મળે છે અને તે જીવનભર ખુશ રહે છે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, લોકો ઘણીવાર કૂતરાનું નામ લે છે, કોઈની જીભ પર કૂતરાનું નામ આવે છે, પરંતુ કૂતરાનું નામ બદનામ થાય છે. શું કૂતરાનું જીવન આટલું ખરાબ થઈ ગયું છે? ભગવાન શિવે કહ્યું કે એક સમયે એક કાળો કૂતરો હતો. તે ગામડામાં દરેક ઘરે જતો હતો. તેને કોઈ વ્યક્તિએ રોટલીનો ટુકડો પણ ન આપ્યો. તે ભૂખને કારણે અહીંથી ભટકતો રહ્યો. એક દિવસ તે ગામની બહાર નદીના કિનારે એક ઋષિના આશ્રમમાં પહોંચ્યો અને ઋષિને કહ્યું, હે મુનિવર, મને લાગે છે કે તમે તે ખૂબ જ વિદ્વાન છો, તેથી જ હું તમારી પાસે ભૂખ્યો અને તરસ્યો છું. કૃપા કરીને મને એક રોટલી આપો જેથી હું મારી ભૂખ સંતોષી શકું. ગામમાં કોઈ વ્યક્તિ પણ રોટલીનો ટુકડો આપ્યો નહીં. ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, કૂતરાએ ઋષિને કહ્યું, હે મુનિવર, હું તને શું કહું, તમે મારી વાત માનશો નહીં. ત્યારે ઋષિ કહે, હે કૂતરા, તું મને કહે, હું તારી વાત ચોક્કસ માનીશ. હું તને બહુ લાચાર જોઉં છું. ત્યારે કૂતરો કહે છે, ઠીક છે મુનિવર, હું હું તમને મારા શબ્દો કહું છું. ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, કૂતરો ઋષિને કહે છે, હે સંસારના લોકો, અમારા પર દયા કરો. અમારું કોઈ ઘર નથી, આશ્રય નથી. અમારે કેવી રીતે કમાવું અને ખાવું તે આવડતું નથી. અમને કપડાં કેવી રીતે પહેરવા તે પણ આવડતું નથી. તેથી જ અમને શિયાળા, ઉનાળા અને વરસાદમાં આ રીતે ફરતા રહીએ છીએ. અમને વાંચતા અને લખતા પણ નથી જાણતા. હે દેવી પાર્વતી, કૂતરો કહે છે, હે મુનિવર, અમે તમારા જેવી શિસ્ત જાણતા નથી. અમે તેને અમારી કમનસીબી ગણીએ છીએ કે અમને તમારી જેમ બોલતા નથી આવડતું, પણ અમને તમારી જેમ ભૂખ લાગે છે. અમને તમારી જેમ પીડા થાય છે. જ્યારે અમને દુઃખ થાય છે, અમે પણ તમારી જેમ રડવાનું જાણીએ છીએ. ફક્ત આ ત્રણ બાબતોમાં અમે તમારા સમાન છીએ. તો અમારા પર દયા કરો અને અમને વધુ મુશ્કેલી ન આપો. ગમે તેમ પણ ભગવાને અમને મુશ્કેલી આપીને મોકલ્યા છે, તેના ઉપર તમે લોકો અમને તકલીફ આપો છો. અમે તમારા જેવા માણસો નથી, અમે આશ્રિત જીવો છીએ. જ્યારે અમે જન્મ્યા ત્યારે અમારી આંખો અને કાન બંધ હતા. અમે તે સમયે કહી શકતા નથી. તમે જન્મ્યા હતા ત્યારે જેમ નાચગાન થાય છે, વાજિંત્રો વગાડવામાં આવે છે અને ખુશીઓ ઉજવવામાં આવે છે, આ બધું અમારા જન્મ પર પણ થયું હશે, જેણે અમારો જન્મ ઉજવ્યો હશે. અમે જે પથારી પર હતા તે કપાસની જેમ નરમ હતું, જરાય ઠંડી નથી લાગતી. હું મનમાં વિચારતો હતો કે મારો જન્મ એક મોટા ઘરમાં થયો છે, પણ જ્યારે મેં મારી આંખ ખોલી તો જોયું કે અમારી માતા, જેને તમે લોકો કૂતરી કહો છો, તે રાખના તંબુમાં પડી હતી. તેણીની છાતીની નજીક પાંચ બાળકો હતા, બાકીના ચાર લાલ અને ભૂરા રંગના હતા. હું એકમાત્ર કાળો હતો, હું સૌથી નાનો હતો. મારી માતા ભાગ્યે જ અમારી પાસે આવતી હતી. પોતાના ભોજનની વ્યવસ્થા કરવી પડતી તો તે અમને દૂધ કેવી રીતે પીવડાવશે? અમે પાંચેય ભાઈઓ તે એક માતા પર નિર્ભર હતા. તે ખાવા માટે અહીંથી દોડતી, ક્યારેક તેને ખાવાનું પણ મળતું. અમે ક્યારેય એકબીજાને મળ્યા નથી, પરંતુ તે હંમેશા અમારા પાંચેયનું ખૂબ ધ્યાન રાખતી. છેવટે તે અમારી માતા હતી. તે ગામની રક્ષા માટે આખી રાત જાગીને રહેતી હતી. કોઈની હિંમત નહોતી કે કોઈ અજાણ્યા વ્યક્તિને ડોકિયું પણ કરવા દે. અમારી માતાના ડરથી અન્ય ગામડાના કૂતરા પણ ગામમાં આવતા ન હતા. ગામડાના ખેડૂતોના ખેતરમાં કોઈ પ્રાણી ઊભું ખાવા માટે આવે તો અમારી માતા તેને ભગાડી દેતી. ગામડાના લોકો માટે આટલું બધું કરવા છતાં અમારી માતાને ખાવાનું છીનવી લેવાનું ફરજ પડી. ઘણી વખત લોકો તેને લાકડીઓથી મારતા હતા અને તેને ભગાડી જતા હતા. ગરીબ છોકરી તે દિવસે ભૂખી અને તરસતી હતી અને તેના પેટમાં આગ સળગી રહી હતી. ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી. કૂતરાએ કહ્યું, હે મુનિવર, છેવટે અમને પણ તમારી જેમ જ ભૂખ લાગી છે. તેના ઉપર તેને પણ તેના પાંચ બાળકોની ચિંતા હતી. છેવટે તે એક માતા હતી, જ્યારે ભૂખ તેને શાંતિથી બેસવા ના દેતી હતી અને ગામના લોકો પણ તેણીને જોઈને ખુશ ન હતા. તેથી તેણીને નિઃસહાય થઈને તેમના ઘરમાં પ્રવેશ કરવો પડ્યો અને જો તેણીને ખાવા માટે કંઈક મળે તો તે તે ખાઈ લેતી અને તેના પેટની આગ બુઝાવતી. ઘણી વખત લોકો તેને ખાવા માટે કહેતા.
જો તેઓ વસ્તુને લઈ જતા જોતા તો તેઓ લાકડીઓથી તેનો પીછો કરતા. કેટલાક ક્રૂર લોકો તેને વારંવાર ઘરની અંદર બંધ કરીને મારતા. તેઓ અમારી માતાને ખૂબ જ દુઃખી કરતા. પછી કૂતરો ઋષિને કહે, હે મુનિવર, અમારી માતાએ તે શું બગાડ્યું હતું? તે માત્ર તેના પેટ માટે ચોરી કરતી હતી, પરંતુ અમારા પાપી પેટ અમને આ બધું કરવા માટે દબાણ કરે છે. એક વાર વરસાદમાં ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. અમારા ત્રણ ભાઈઓ તે ઠંડીમાં થીજીને મરી ગયા. અમારી માતા તે દિવસે ખૂબ રડ્યા, પણ માણસ અમારા દુઃખને સમજી શક્યો નહીં, કારણ કે તેના થોડા બાળકો મૃત્યુ પામ્યા હતા. પછી કૂતરો કહે છે, હે મુનિવર, હવે અમે માત્ર બે ભાઈઓ છે. અમારી માતાએ અમારી બંનેની સારી સંભાળ લેવાનું શરૂ કર્યું. અમારી મા ખાવાની શોધમાં વારંવાર ત્યાં જતી, પણ લોકો તેને ઠપકો આપીને ભગાડી જતા. કોઈને તેના પર એટલો દયા પણ ન આવે કે તે કોઈ પૂરીને ખાવા માટે ફેંકી દે. તેની સાથે શું થયું હશે? ગરીબ મારી મા તે લાલચ સાથે જતી અને ત્યાં જ ઊભી રહીને ઠાકુર સાહેબના આંગણામાં ભોજનની પ્રક્રિયા શરૂ થઈ. ભોજન પીરસવાનું શરૂ થયું. મારી માતા પણ ત્યાં જઈને જોવા લાગી. કોઈ કામ માટે અંદર ગયો કે મારી માતા ચૂપચાપ પૂરી લેવા ગઈ. ત્યારે બીજી વ્યક્તિએ મારી માતાને જતી જોઈ. ચારે બાજુથી લોકો બૂમો પાડવા લાગ્યા અને તેમની ચીસો સાંભળીને મારી માતા ડરી ગઈ. બે ત્રણ માણસો લાકડીઓ લઈને તેની પાછળ દોડ્યા. નિર્દયતાથી મારી માતા ડરીને ત્યાંથી ભાગવા લાગી, પરંતુ તેમને ત્યાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો, કારણ કે લોકો લાકડીઓ લઈને આવી રહ્યા હતા. ત્યારે મારી માતાએ ત્યાં ખાનારા લોકોને પાર કરીને નીકળી ગયા. ભગવાન શિવ કહે છે, દેવી પાર્વતી, કૂતરો આગળ કહે છે, હે મુનિવર, મારી માતા બહાર નીકળવાથી એટલા આશ્ચર્ય પામી ન હતી જેટલી તે લોકોને ત્યાં ભોજન કરી રહેલા લોકોને જોઈને આશ્ચર્ય પામી હતી. તેઓ બધા ઊભા થઈ ગયા, ખાવાનું બંધ કરી દીધું અને તેઓ કહેવા લાગ્યા કે ભોજન છે જે કૂતરી લાંબી ચાલવાને કારણે બગડી ગયું છે. બધા એકબીજા સાથે ચર્ચા કરી રહ્યા હતા કે હવે શું કરવું જોઈએ, બધું ભોજન બગડી ગયું છે. પછી ઠાકુર સાહેબ રડવા લાગ્યા. કેટલાક લોકો એમ પણ કહેતા હતા કે ભાઈ, કેવી રીતે થયું? કૂતરી લાંબી જવાને કારણે ખોરાક થોડો બગડે છે. તેણીએ ખોરાકમાં ક્યામો નાખ્યું છે. તે ફક્ત ઓળંગી હતી અને કહેવા લાગ્યા કે શહેરોમાં લોકો કૂતરાઓને તેમના ઘરોમાં રાખે છે, અંદર સૂઈ જાય અને તેને ખવડાવે છે, તો તેમાં કંઈ ખોટું નથી.
કૂતરી લાંબી ગઈ હોય તો ખાવાનું બગડ્યું નથી, પણ એમાંથી અમુક લોકો તો મોટા ઘરના હતા, એમાંથી એકનું પણ ના માન્યું, એમ કહીને કે ખાવાનું બગડી ગયું છે અને ખાવાનું આપણા માટે યોગ્ય નથી. છેવટે તેઓ હવે તે બધું જ ગરીબોમાં વહેંચી દેવામાં આવ્યું હતું. તે દિવસે મારી માતાને ભરપૂર ભોજન મળ્યું હતું. તેણીના જીવનમાં આવું સુખ ક્યારેય નહોતું, પણ તે આનંદ તેના માટે મોટી મુસીબત બની ગયો. તે ત્યાં આરામથી ભોજન લેતી હતી, જ્યારે તે ઠાકુર સાહેબ લાકડી લઈને તેને મારવા લાગ્યા હતા. ઈજાને કારણે એક પથ્થર પણ લાલ થઈ ગયો, પરંતુ તે ક્રૂર માણસને તેના પર કોઈ દયા ન આવી. તે તેને સખત મારતો રહ્યો. પછી આખા ગામમાં માતાનો આક્રંદ સંભળાયો. કોઈ આવ્યો અને તેને સમજાવતા કહ્યું, ઠાકુર સાહેબ, જવા દો, માણસનું મન પણ ભ્રષ્ટ થઈ જાય છે. તે પ્રાણી છે, તેને સારા ખરાબનું જ્ઞાન નથી. હવે તેને મારીને તમને શું મળશે? ગમે તે હોય. ત્યારે થયું કે તેણે અમારી માતાને મારવાનું બંધ કરી દીધું અને અમે બંને ભાઈઓને આખી વાત કહી. રોટલીના ટુકડા માટે માણસ ચોરને જેટલો માર મારે છે તે આવા લોકો માટે નકામો છે જેઓ આપણી વેદનાને સમજતા નથી. ભગવાન શિવે કહ્યું, હે દેવી, કૂતરાએ કહ્યું, હે મુનિવર, એક દિવસ તે જ ગામની બહાર એક બ્રાહ્મણ આવ્યો અને તેણે તેના ભોજન માટે ચૂલો બનાવ્યો અને પછી તે આવીને લોટ બાંધી. તે પાણી લેવા માટે નજીકના કૂવા પાસે ગયો. ક્યાંકથી મારી માતા પણ ત્યાં પહોંચી ગઈ અને જ્યારે તેણે પડેલા લોટને જોયો ત્યારે તે વિચારવા લાગી કે કદાચ આ લોટનો કોઈ માલિક નથી. બીજી બાજુ બ્રાહ્મણે કૂવા પાસેથી જોયું કે એક કૂતરી તેનો લોટ ખાઈ રહી છે. તે જોઈને તે બ્રાહ્મણ માથું પકડીને રડવાનું શરૂ કર્યું, કારણ કે તે પણ બે દિવસથી ભૂખ્યો હતો. કેટલાક લોકોએ તેને કહ્યું, હે બ્રાહ્મણ ભગવાન, આ કૂતરીએ તમારો લોટ પણ બગાડ્યો છે. ગઈકાલે તેણે ઠાકુર સાહેબનું આખું રસોડું બગાડ્યું. બ્રાહ્મણ દુઃખી થયો અને બોલ્યો, ભાઈ, મને કેવી રીતે ખબર પડી કે આ દુષ્ટ કૂતરી મારો લોટ ખાવાની રાહ જોઈ રહી છે? ત્યારે તેણે કૂતરી પર લાકડીથી હુમલો કર્યો. તેણીને લાકડીઓ વડે માર મારવામાં આવ્યો. મારી માતા આકસ્મિક રીતે ફરતી રહી. પછી તે દિવસે મને સમજાયું કે માણસ કેટલો સ્વાર્થી છે. આપણે તેના માટે ગમે તેટલું કામ કરીએ, તે હજી પણ આપણને સમજતો નથી. આગળ કૂતરો કહે છે, મુનિવર, અમારી ખામી એ છે કે અમણે જે લોકો આપે છે તે લોકો માટે જીવવા માંગીએ છીએ. જેઓ અમને પ્રેમથી ખવડાવે છે તેઓ જાણતા નથી કે અમે તેમના માટે કેટલા ઉપયોગી છીએ. અમે માત્ર તેમના ઘરની સંભાળ જ નથી રાખતા, પરંતુ અન્ય ઘણા ફાયદા છે. જે ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, જો માણસ કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદાઓ જાણે છે તો તે તેના જીવનમાં થતા નુકસાનને ટાળી શકે છે.
આજે હું તમને કૂતરાને રોટલી ખવડાવવાના આઠ ફાયદા જણાવીશ. તે માણસને ખબર નથી કે જ્યારે પણ ઘરે રોટલી બનાવવામાં આવે છે ત્યારે પહેલી રોટલી ગાયની હોય છે અને છેલ્લી રોટલી કૂતરાની હોય છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, અમે આવો કાયદો બનાવ્યો હતો, પરંતુ ભગવાને બનાવેલા નિયમને ભૂલીને માણસ પોતે આગલી ફેલીની રોટલી ખાય છે. આનાથી તેના જીવન પર વિપરીત અસર થાય છે. કૂતરો એ જીવ છે જે લોકો તેને રોટલી ખવડાવી દે છે, તે માણસના જીવનમાંથી ગ્રહોની ખરાબ અસર પણ દૂર થઈ શકે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી શનિનો નકારાત્મક પ્રભાવ ઓછો થઈ જાય છે. જ્યારે શનિ ગ્રહ તેની ખરાબ નજર નાખે છે ત્યારે દરેક મનુષ્ય બરબાદ થઈ જાય છે. જે વ્યક્તિ પર તેની મહાદશાની અસર થાય છે તેના કામ આપોઆપ બગડવા લાગે છે અને તે વ્યક્તિ આર્થિક સંકટનો શિકાર બને છે. તે સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવે તો તેના પર શનિનો અશુભ પ્રભાવ ઘણો ઓછો થઈ જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો બીજો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી ભાગ્ય તમારા પક્ષમાં થઈ જાય છે અને તમારા ઘરની અંદર રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો ત્રીજો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. કૂતરાને રોટલી ખવડાવવાનો ચોથો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા પર દેવું નથી થતું અને જેઓ પહેલાથી જ દેવું છે તેમાંથી પણ મુક્તિ મળે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો પાંચમો ફાયદો એ છે કે સવાર સાંજ કૂતરાને ખવડાવવાથી તમારો ધંધો ખૂબ સારી રીતે ચાલે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો છઠ્ઠો ફાયદો એ છે કે કૂતરાને રોટલી આપવાથી તમારું આયુષ્ય વધે છે અને અટકેલા પૈસા પાછા મળે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો સાતમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે અને તમે માનસિક રીતે મજબૂત રહો છો. તમારું મન હંમેશા ઉર્જાવાન રહે છે, તમારા મનમાં સારા વિચારો આવે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો આઠમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે, કારણ કે ભગવાન બધા જીવોની ચિંતા કરે છે અને જે બધા જીવો પર દયા કરે છે, ભગવાન પણ તે વ્યક્તિથી હંમેશા ખુશ રહે છે. ભગવાનની કૃપા હંમેશા તેના અને તે પરિવાર પર રહે છે.
તમે તમારા વડીલો પાસેથી સાંભળ્યું હશે કે એવું કહેવામાં આવે છે કે જ્યારે કૂતરો રડે છે ત્યારે તે અશુભ હોય છે, કોઈ સંકટ આવે છે, કોઈનું મૃત્યુ થાય છે. તેથી આ રીતે ભગવાન શિવે માતા પાર્વતીને કૂતરાને ભોજન કરાવવાના આઠ ફાયદા સમજાવ્યા અને જે કોઈ કૂતરાને રોટલી ખવડાવે છે તેને આ આઠ ફાયદાઓ મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલ A one Bhakti સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આભાર અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો.